તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, સીતારામ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં મારા બાપુલીએ, બિલકુલ મોજમાં જ રહેવાનું. હવે તો મેઘરાજા પધરામણી કરી ગયા છે એટલે કાંઈ ઘટે નહીં, મોજે મોજ ને રોજે રોજ. તમારા ગામમાં વાવણી થઈ કે નહીં એ તમારે પાછું કમેન્ટ કરીને કહેવાનું છે, ભૂલતા નહીં પછી કે અમારા ગામમાં વાવણી થઈ ગઈ અમે તમને કહેતા ભૂલી ગયા, કારણ કે મારે આવું છે હવે દંતારીએ લાડવા ખાવા. કા મમ્મી?
હા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમારા ગામમાં વાવણી થઈ કે ન થઈ?
હા, અમારા ગામમાં હવે થઈ ગઈ છે લગભગ થોડી થોડી.
હું હવે થોડી થોડી થઈ છે, તો અડધો અડધો દાણો નાખવાનો, અડધો અડધો નહીં એમ ને?
થોડી થોડી થઈ. નહીં નહીં, એમ નહીં હો.
તો
આજ વરસાદ થઈ જાય એટલે ફૂલ થઈ જાય વાવણી.
આજ વરસાદ થઈ જાય તો ફૂલ થઈ જાય, પણ આજે આવે એવું તો છે જ, આમાં મંડાણ તો છે જ અત્યારમાં, પણ અત્યારનું મંડાણ કઈ જોર કરે નહીં.
હા,
કાલની જેમ બપોર પછી આવે તો ધબધબાટી બોલાવી દે ઘડીક,
ના થઈ જાય વાવણી.
થઈ જાય ને તો વાંધો નહીં.
હા, બધે થઈ જાય વાવણી.
બસ હવે વાવણી થઈ જાય એટલે ખેડૂતો બધા ખુશ ખુશાલ અને બધા પછી એકદમ ફ્રી થઈ જાય, કારણ કે જ્યાં સુધી ઉગે નહીં ત્યાં સુધી નિંદામણનું ને એવું તો કંઈ હશે નહીં. એટલે એ તારે પછી મેળા કરવાના હે હમણાં હાઈતમ આઠમું હશે એટલે અષાઢી બીજ ને હમણાં 7 જુલાઈ અષાઢી બીજ આવે એટલે રથયાત્રા જગન્નાથજી મહારાજની, ત્યારે મોજ કરવાની રહેશે. એટલે હા, હવે તો આમ કહીએ ને કે મોજે મોજ ને રોજે રોજ વાલા એવું છે. કઈ વાંધો નહીં, હાલો આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ. અને આજથી હવે આપણી ઓફિશિયલી પાછી રેગ્યુલર ડ્યુટી ચાલુ થઈ જાય છે ઓફિસ જવાની. તો ખાઈ પીને તો નહીં, સોરી, ચા પાણી પીને આપણે નીકળી જઈએ આપણી મંજિલ તરફ. જોઈએ છીએ અહીંયા વેરાવળમાં કેવો છે વરસાદ, કારણ કે ગઈકાલે મેં વિડીયોમાં પૂછ્યું હતું તો લગભગ કમેન્ટ એટલી બધી નહોતી કરી, કારણ મે બી કદાચ વેરાવળ સાઈડથી એટલા બધા આપણા વિડીયો નહીં જોવાતા હોય, પણ બાકીના બીજા ગામમાંથી કમેન્ટ્સો આવી હતી કે ના અમારા ગામમાં છે, અમારા ગામમાં છે. વોટ્સઅપમાં મેસેજ પણ આવ્યા હતા. તો કંઈ વાંધો નહીં, તમે જે ગામમાં હોય ને એ ગામનું નામ લખજો અને કેટલો વરસાદ પડ્યો એ નીચે કમેન્ટમાં લખજો. હાલો તો હવે ચા પાણી પી લો, ત્યાં સુધી તમે લોકો લાઈક કરી દો વિડીયોને અને શેર પણ કરી દો.
તો ગુડ મોર્નિંગ તો ન કહી શકીએ, કેમ કે સવારમાં આજ સાબજી આપને લીધા નહોતા એટલે માહીબેન કહે છે કે આફ્ટરનૂન કહેવાય.
આફ્ટરનૂન કહેવાય.
તો ગુડ આફ્ટરનૂન અને જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છે? સારું છે ને? તો વાંધો નહીં, વરસાદનું વાતાવરણ કંઈક મસ્ત મજાનું ઠંડુ ઠંડુ થઈ ગયું છે અને થોડીક ઝલક દેખાઈ ગઈ છે.
મને તો બહુ સારું છે.
મમ્મી અહીંયા કરે છે કપડાની હેરફેર, કેમ કે હવે ચોમાસું આવ્યું એટલે આ તો કરવાનું કા મમ્મી?
મને તો બહુ મજા આવી.
ચાલુ ને ચાલુ રહેવાનું. તમને મજા આવી ગઈ બેન? શેની?
આની.
સરપ્રાઈઝની? યસ, કાલે બતાવ્યું નહોતું, માહીબેનની જીદ હતી કે હું નહીં બતાવું એમનો એમ, એટલા માટે. તો માહીબેનનો સેકન્ડ નંબર આવ્યો છે. શેમાં? ક્યાં ભણવામાં?
સ્કૂલમાં ભણવામાં.
કયા ક્લાસમાં?
સાતમામાં.
સેવન્થમાં. Yes, congratulations.
Thank you.
તો મસ્ત મજાનું માહીબેન અમારા શિલ્ડ લેવા છે ને કાલે આમ હરખ એનો હમાતો નતો, કેમ કે કહે ને કે એવું ક્યારેક સન્માન થતું હોય કે એવું થતું હોય ને ત્યારે આપણે અંદરથી જ ફિલિંગ કેવડી હોય.
ક્યારેક નહીં, દર વખતે.
તો એ તો નાની છે, આપણે મોટા છીએ અને ક્યારેક થતું હોય તો બી આપણે એટલું થતું હોય. તો નાની એજથી દર વખતે મળવું એક બહુ ગર્વની વાત કહેવાય કે પ્રાઉડ ફીલ થાય.
હા, મને તો એલકેજી એલકેજી થી.
એલકેજી થી દર વખતે નંબર
હા. લોકડાઉનમાં નહોતું આપ્યું કાંઈ, હતો તો ખરી એમાં.
નહોતું આપ્યું. Thank
બધાય કરે છે સાત.
okay, bye bye.
Bye bye.
ચલો તો આપણે આવી ગયા છે ઓફિસથી ઘરે, પણ અહીંયા અમારે થોડોક માહોલ હે ને ગમગીન બની ગયો છે. સમાચાર જ કંઈક એવા હે અત્યારે હું લઈને આવ્યો હારોહાર સમાચાર. અત્યારે જો કે તમારા લોકો સાથે એ શેર નથી કરી શકાય એમ. લગભગ વિધિન આપણા એક વ્યુઅર્સ છે એમને ખબર છે કે સમાચાર શું છે. એમને પણ કહેશું કે આપણે નીચે કમેન્ટ તમે ના કરતા, કારણ કે હવે આગળ આગળ જોઈએ રાખીએ છીએ આપણે કે હવે શું થાય છે. પછી એ શક્ય હશે તો અમે તમારા લોકો સાથે શેર કરીશું. પણ બસ અત્યારે હવે પ્રે તમારા લોકોએ એ કરવાની છે કે અમે જે ઈચ્છીએ છીએ ને એ વસ્તુ બસ શક્ય બની જાય એવી તમે ખાલી પ્રે કરો ને એટલું અમારા માટે બહુ છે. કા બરોબર ને વાલી?
એકદમ બરોબર.
બાકી અમારે જો અહીંયા આમ ચહેરો આખો મુરઝાઈ ગયો છે આવ્યો ને ત્યારનો, એમાં એ મુરઝાવાનું થોડુંક હોય, એ તો ભાઈ આમાં છે તો ત્યાં રાખે, બીજું શું છે?
હા, એ તો આપણે પોઝિટિવ જ છીએ.
હા
ખબર જ છે કે એ વસ્તુ આપણે હારે લઈને આવીએ છીએ અને રહીએ છીએ એની હારે, તો ગમે ત્યારે થવાનું જ છે.
તો બસ એટલે બીજું કંઈ નહીં. અને આમના હિસાબે જ આપણે અત્યારે હવે વિડીયોઝ કંઈ એટલો કન્ટિન્યુ નથી કરી શક્યા, કારણ કે એટલી ગળમથલમાં પડ્યા હતા કે એની વાત ના જવા દ્યો. બધી જગ્યાએ આપણે ફોનના ચકેડા ઘુમેડા છે, પણ હવે જોઈએ છીએ ક્યાંયથી આપણે પોઝિટિવ રિસ્પોન્સ આવે છે કે નહીં, નહીંતર પછી આગે આગે ગોરખ જાગે, બીજું હું. બરોબર ને મમ્મી?
હા,
જય હનુમાનજી મહારાજ. પછી હું
જય હનુમાનજી મહારાજ.
હનુમાનજી કરે એ ઠીક. હવે આમ કહીએ ને કે ઠાકર કરે એ ઠીક, એની જેમ. હાલો હવે પેલા આપણે નાહી ધોઈ લઈએ, દાઢી બાઢી કરાવતા આવીએ ને એવું કંઈક કરીએ. અને હજી આપણે આજનો સુવિચાર બાકી છે, બાકી છે ને, તો પછી આગળ મળીએ પાછા આપણે સુવિચાર સાથે. હાલો આપણે નાહી ધોઈને ચકાચક બની ગયા છીએ, એટલે કે દાઢી બાઢી સેવિંગ જે કયો એ આપણે કરાવતા આવ્યા છીએ. અને અહીંયા મમ્મીએ મસ્ત મજાની રસોઈ પણ બનાવી નાખી છે. રસોઈમાં શાક શાનું છે?
શાક બટાકાનું.
બટાકાનું. ઓકે, તો મન ભાવતું ભોજન બટાકાનું શાક અને રોટલીના હારે છે સંભારો, છાશ ને એવું બધું. અને બસ આજના દિવસે હવે મેઘરાજાએ ક્યાંય પધરામણી કરી નથી, એટલે કે જુનાગઢ સિટીમાં તો ક્યાંય નથી કરી, તમારે કોઈને ત્યાં કરી હોય તો ખબર નથી. અને બાકી આજનો હવે સુવિચાર કહેવાનો સમય આવી ગયો છે, કારણ કે આપણે જનરલી સવારમાં સુવિચાર કરતા હોય છે, પણ આજે સવારે થોડુંક આમ તેમ થઈ ગયું ને એના હિસાબે આપણે સવારે નથી કર્યો સુવિચાર. તો આજનો સુવિચાર કંઈક એવો છે કે જ્યાં સુધી આપણે મૂર્ખ બનતા રહીએ ને ત્યાં સુધી આપણા સંબંધો ટકા રહીએ છે, અને જ્યારે પણ આપણે ખોટાની સામે અવાજ ઉઠાવવાનો શરૂ કરીએ ને ત્યારે એ જ સંબંધો તૂટવા લાગે છે. આ બાબતે તમારા લોકોએ શું કહેવું છે ને એ તમે કમેન્ટ કરજો ચોક્કસથી. હું રાહ જોઈશ તમારા કમેન્ટ. વાગ્યા કેટલા જો, રાતના 11:45. બસ આપણે ખાલી ભારત ઓસ્ટ્રેલિયાનો મેચ અત્યારે T20 હતો એ પૂરો કર્યો છે અને ભારતે બહુ શાનદાર જીત હાંસલ કરી છે અને સેમિફાઇનલમાં પહોંચી ગયું છે. 27 જૂને હવે છે ઇંગ્લેન્ડ સામે મુકાબલો. વરસાદ આવશે તો પણ ભારત ફાઇનલમાં પહોંચી જશે આપોઆપ, કારણ કે એમના કંઈક રૂલ્સ છે. હવે રૂલ્સ કંઈક કહેતા હતા પણ બહુ યાદ નથી રહ્યું. અને પ્રજ્ઞા તો સૂઈ ગઈ છે, તો એટલે ધીમે ધીમે બોલીએ છીએ. અને આજનો આપણો આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો ભલે નાનો હશે કદાચ, કારણ કે અગાઉ તમને લોકો સાથે અમે શેર કર્યું એ રીતના કે ભાઈ ટેન્શન જ એવું આવી ગયું કે એની વાત ના પૂછો. પણ કંઈ વાંધો નહીં, કાલ સવારે પાછા આપણે મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બબ્બે. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે સાથે વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. ચલો તો બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને રહેવા દેજો.